બરાબર? આ મનસ્વી રીતે હેડતો હતો. ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ બતાવ્યા, પણ કે બધી ભારતીય જનતા પાર્ટી મારી પાસે છે, તમે કેમ મારે નહીં કહેવાય એવું કોઈ મેન્ડેટ એને અડધો જ ફાળવાના નહીં, વધારે અમારા કરતા મેન્ડેટ પાર્ટી હાલે એમ હતી. પણ જ્યારે પરમ દિવસે નિરીક્ષકો સાહેબ આવ્યા પાર્ટીમાંથી, તો જેવી રીતે કોઈ અમારાથી ઝઘડો કરે એમ અહીંથી પણ ઝઘડો કર્યો કે હું કોઈ મેન્ડેટ, તમે કોઈ એમ નહીં. તે છતાંય કાલી કવરમાં કોઈ મેન્ડેટ આવ્યા તો અમને એમ હતું કે અડધો જ મેન્ડેટ એમને આપશે, પણ કોઈ લખન લઈ અને આયા કે ભાઈ મને પક્ષે કોઈ આલ્યું નથી અને મારા માથે ખટારે ખટારે હેડાડ્યા. તો આ ઈશ્વરભાઈએ વેદના કરી કે ભાઈ આટલું આટલું પાર્ટી એમને આપ્યું છે, તે છતાં તમે આજે જુઓ, આ ચૌધરીને કહું છું કે એના ભાઈ અને એના વેવાઈ અને એના ભત્રીજા આદિ પેનલમાં એ છે ઉગમણા કાથમના વટલા કોઈ એને લીધા નથી, એમને કોઈ ઉપર વિશ્વાસ નથી. અને ભરતી કરી આ તળાવની ડેરીમાં બેંકમાં એ કાકીના માસીના હાળીના આવી ભરતીઓ થઈ છે. એટલે ઘણી બધી વેદનાઓ તો પક્ષને હતી, અમને હતી, પણ કોઈ પક્ષ ઉપર નિર્ણય કોઈ લેતો નતો એટલે અમે બોલી શકતા નતા. પણ અત્યારે અમારી કોઈક થોડી થોડી વાત હોભળી છે, એટલે પક્ષને ખૂબ કીર્તિસિંહ બાપુનો અને ઉપરલા બધા ટોટલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમે પણ વિચારજો કે પાછળ પાંચ વર્ષે કે અઢી વર્ષે અમે નહીં હોય, બીજા પાર્ટી આવશે. એટલે આવું આ એક અધુ શાસન ચાલતું હતું. અને અહીં અમારા જૂના વહીવટવાળા બેઠા છે, કર્મચારીઓ રિટાયર થયેલા બેઠા છે, એને પણ ખબર છે કે જો માર્કેટની અંદર એ માણસને બોલતો હોય તો કાકુ બાપ હું એક જ બોલતો કે ભાઈ આ ખોટું ચાલે નહીં ચાલે. એટલે મહેરબાની કરી અને પેનલો પેનલ વોટ વાળજો. ભારત માતા કી જય.